નમસ્કાર મિત્રો, ધ ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના અનુસ્નાતક ભવનોમાં વિવિધ પદ માટે યુજીસીના ધારાધોરણો અને the Gujarat public universities act 2023 મુજબ આવેદન મંગાવવામાં આવે છે. નેમ ઓફ ફેકલ્ટી જોઈએ તો Faculty of Arts, Department of Gujarati, Department of English, Department of Sociology, Faculty of Science, Department of Chemistry, Department of Physics, Faculty of Commerce and Management, Department of Commerce and Management દરેકમાં જગ્યાઓ બહાર પડેલી છે. ઉપરોક્ત દર્શાવેલ શૈક્ષણિક સ્ટાફની ભરતી માટે ઓનલાઈન ફોર્મ અને ફી તારીખ 16/2/2024થી તારીખ 1/3/2024 સુધી ઓનલાઈન માધ્યમ દ્વારા ભરી શકાશે. હાર્ડ કોપી મોકલવાની છેલ્લી તારીખ 6/3/2024 સુધી રહેશે. ઉપરોક્ત જાહેરાત સંદર્ભે વધુ માહિતી મેળવવા માટે યુનિવર્સિટીની વેબસાઇટ www.hggu.ac.in રિક્રુટમેન્ટનો સંપર્ક કરવાનો રહેશે. ત્યારબાદ જોઈએ તો દોશી એકાઉન્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ, જે વડોદરામાં આવેલી છે, ત્યાં અકાઉન્ટ્સ અને એડમિનિસ્ટ્રેટર ટ્રેનરની જગ્યાઓ બહાર પડેલી છે. તો જે કોઈ મિત્રોને રસ હોય તેણે નીચે આપેલા ઈમેલ આઈડી ઉપર પોતાનું રિઝ્યુમ મોકલવાનું રહેશે. ત્યારબાદ જોઈએ તો the Mehsana Urban Cooperative Bank Limited, મહેસાણામાં રિક્રુટમેન્ટ બહાર પડેલી છે. પોસ્ટની વાત કરીએ તો ચીફ રિસ્ક ઓફિસર અને હેડ ક્રેડિટમાં વેકેન્સી બંનેની એક એક બહાર પડેલી છે. જે કોઈ મિત્રોનો રસ હોય તેણે નીચે આપેલા વેબસાઇટ ઉપર અરજી ફોર્મ ભરવાનું રહેશે. ઓફ ટેકનોલોજી એન્ડ પોલિટેકનિક બંનેમાં જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ તો Principal, Electricals, Mechanical, Civil, Computer, IT અને જનરલ. લાયકાત અહીંયા આપેલા વેબસાઇટ ઉપર આપવામાં આવેલી છે. વેબસાઇટ જોઈએ તો www.djmit.ac.in પર માહિતી મળી શકશે. જેણે MSc Electronics, Electronic Science, Computer Science, Mathematics, ફિઝિક્સમાં કરેલું છે અને એમસીએ અને એમઈ ઇલેક્ટ્રોનિક્સના ટેલિકોમ્યુનિકેશનમાં કરેલું હોય તે IT અને કમ્પ્યુટર ડિપાર્ટમેન્ટમાં એપ્લાય કરી શકે છે. સિનિયર આસિસ્ટન્ટ તરીકે એકાઉન્ટ ડિપાર્ટમેન્ટમાં એક જગ્યા ખાલી છે. એડમિન ડિપાર્ટમેન્ટમાં એક જગ્યા ખાલી છે. મિનિમમ 2 વર્ષનો અનુભવ તે ઉમેદવાર અહીંયા એપ્લાય કરી શકે છે. પ્રિન્સિપલ, ઇલેક્ટ્રિકલ્સ, મિકેનિકલ અને સિવિલની લાયકાત અહીંયા આપેલા વેબસાઇટ ઉપર તમને મળી રહેશે. ત્યારબાદ જોઈએ તો કૌશલ્ય the skill યુનિવર્સિટીમાં ટીચિંગની જગ્યાઓ બહાર પડેલી છે.
જે જગ્યાનું નામ જોઈએ તો આસિસ્ટન્ટ પ્રોફેસર ઇંગ્લિશમાં એક જગ્યા ખાલી છે. આસિસ્ટન્ટ પ્રોફેસર મિકેટ્રોનિક્સમાં એક જગ્યા ખાલી છે. આસિસ્ટન્ટ પ્રોફેસર જનરલ મેનેજમેન્ટમાં એક જગ્યા ખાલી છે. આસિસ્ટન્ટ પ્રોફેસર માર્કેટિંગ મેનેજમેન્ટમાં એક જગ્યા ખાલી છે. અને નોન ટીચિંગની વાત કરીએ તો સેક્શન ઓફિસર ક્લાસ 2ની એક જગ્યા ખાલી છે. જે કોઈ મિત્રોનો રસ હોય તેણે 27/2/2024 પહેલાં અહીંયા આપેલા વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે.